तू मान मेरी जान, मैं तुझे जाने ना दूंगा।
વાંચો, ખાલી વાંચોમાં ધ્યાન.
तू मान मेरी जान, मैं तुझे जाने ना दूंगा।
બે યાર, આ મગજમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિકની જેમ ગીતો કેમ વાગે છે? માન મેરી જાન, માન મેરી જાન. ભાઈ, અહીંયા મારા મમ્મી પપ્પા નહીં માને, ફેલ થઈ ગયો તો યાર. એક કામ કરું, સરે એવું કીધું તું પિસ્તાલીસ મિનિટ વાંચીને પછી પાંચ મિનિટ માઇન્ડને રેસ્ટ આપવાનો, પાંચ મિનિટ રીલ્સ જોઈ લઉં.
મુકેશ, નીચે મહેમાન આવ્યા છે તને પેન આપવા માટે.
હા, અરે યાર, મહેમાન આવે છે, મહેમાન આવે છે, બે બે મિનિટે મહેમાન પેન આપવા માટે આવે છે. એ મહેમાનમાં મહેમાનોમાં હું ફેલ થઈ જઈશ એનું શું યાર? બે બે મિનિટે કઈ નીચે જવાતું છે યાર? હા હા હા, આવું છું. હા ભાઈ, કઈ આઈએમપી બાઈએમપી હોય તો કહેજે હો યાર તું. હા, એકલો એકલો પછી કરી ના નાખતો યાર તું. હા, અને હું શું કહું છું, બે હજાર તેરનું ઇકોનું પેપર છે ને, એ આખે આખું કરી નાખજે, આખે આખું આઈએમપી છે. હા, અચ્છા, તો આ સ્કૂલમાં નંબર આવ્યો છે ને, કંઈક સેટિંગ કરવું પડશે. હું શું કહું છું આંટી, તમારી છોકરીને કંઈ ના આવડતું હોય ને તો મને કહેજો હો, હું એને શીખવાડી દઈશ.